દ્વારિકા જવાની જગ્યાએ ભગવાન કૃપાનાથ હસ્તિનાપુરમાં પૂર્ણ પધાર્યા. દરેકને એમ કે ભગવાન મારે લીધે પાછા આવ્યા. ભગવાને ધર્મરાજને સાથે લીધા. ધર્મરાજે કીધું, કૃપાનાથ પૂર્ણ પધારવાનું કારણ તો કહો. ધર્મરાજે કીધું, પૂર્ણ પધારવાનું કારણ તો કહો. ભગવાને કીધું, ધર્મરાજ, એકસો છ્યાસી વર્ષની ઉંમરે દાદા ભીષ્મ પિતામહ બાનસૈયા પર પોઢ્યા છે અને વર્ષો પહેલા યુદ્ધના મેદાનમાં મેં દાદા ભીષ્મને વચન આપેલું કે દાદા, અંત સમયે તમને દર્શન ના આપ આપ અંત સમયે તમને દર્શન ના આપવા આવું તો મારું નામ દ્વારકાનાથ નહીં. કયું કર્મ કર્યું? એકવાર કૌરવો અને પાંડવોનું યુદ્ધ ચાલતું હતું. દાદા ભીષ્મ દુર્યોધનની સેનામાં લડી રહેલા, દુર્યોધનની સેનામાં લડી રહેલા. દુર્યોધન રથ લઈને ધીમે રહીને નજીક આવ્યા. દાદા ભીષ્મને કીધું, દાદા અવિવેક થાય તો ક્ષમા કરજો, લાડવા અમારા ખાવ છો અને ભલો ઈચ્છો છો પાંડવોનું? દાદા ભીષ્મએ કહ્યું, દુર્યોધન કાન ખોલીને સાંભળી લે, તને મારી પર વિશ્વાસ ના હોય ને, આજે સંધ્યાકાળે સંધ્યા કરવા બેસું તારે તારી પત્ની ભાનુમતીને મારી પાસે મોકલજે, હું અખંડ સૌભાગ્યવતીનું વરદાન આપી દઈશ. એટલે આવતીકાલે યુદ્ધના મેદાનમાં કૌરવોની જીત અને પાંડવોની હાર. અને દાદા ભીષ્મ દુર્યોધન સાથે ગોષ્ઠી કરતા હતા અને દ્વારિકાનો નાથ અર્જુનના રથના સારથી થઈને બેઠા છે. દ્વારિકાનો નાથ તન કી જાને મન કી જાને જાને ચિત્ત કી ચોરી. અને જેવો સંધ્યાનો સમય થયો, ભગવાને દ્રૌપદીને કીધું એટલે હાલો મારી હારે. દ્રૌપદી કે લ્યો હાલો મારી હારે. દ્રૌપદીજીએ મનમાં વિચાર કર્યો, પૂછવામાં મજા નથી, એકવાર પૂછવા રહી તો પાંચ દીકરા ગુમાવવા પડ્યા, હવે કદાચ બીજી વાર પૂછવા જઈશ તો મારા પાંચ પતિ ગુમાવવા પડશે. અને જ્યાં ભગવાન દ્રૌપદીની દ્રૌપદીની હારે નીકળ્યા, દ્વારિકાનાથે ફાટલું ધોતિયું પહેર્યું, ફાટલો જબો પહેર્યો, હાથમાં લાકડી, માથે ફાડ્યું અને એક હાથમાં બત્તી. દ્રૌપદીએ કીધું, આ શું છે? ભગવાને કીધું, આજના દી પૂરતો હું તારો ચાકર, અને જ્યાં ભગવાન દ્રૌપદીને લઈને આવ્યા, એક વૃક્ષના નીચે વિશ્વનાથ ઊભા છે અને સંધ્યાનો સમય થયો. દુર્યોધને પંચોતેર સિપાહીઓનો પેરો મૂક્યો છે, એક મગતરું પણ જઈ ના શકે. અને ભગવાને દ્રૌપદીને કીધું કે દાદા સંધ્યા કરવા બેસે એટલે તમારે જવાનું, ઘૂમટો તાનવાનો, જઈ અને પગે લાગીને એટલું જ કહેવાનું, દાદા હું આવી ગઈ છે. પણ દ્રૌપદીએ કીધું, કૃપાનાથ, આ દુર્યોધને પહેરો કેટલો મોટો મૂક્યો છે. ભગવાને કીધું, સાંભળો, કદાચ દ્વારપાળ પૂછે તમે કોણ છો, તો તમારે મોટેથી બોલવાનું દુર્યોધનની પત્ની ભાનુમતી, અને મનમાં કહે છે કે પાંડવોની પત્ની દ્રૌપદી. પ્રભુ, જૂઠું બોલવાનો દોષ ના લાગે? ભગવાન કે એક વાર મુખનો દોષ તો ભોગવી લેવાશે, પણ તારું કામ થઈ જાય એ કરને પેલા. અને જ્યાં દ્રૌપદી પધાર્યા, દાદા ભીષ્મ ત્રણ આચમાની જળ મુખમાં મૂક્યું, સંકલ્પ કરી ગૌમુખીમાં હસ્ત પધરાયો અને ચર્મચક્ષુ બંધ કરી જ્યાં માળાનો પ્રારંભ થાય એટલી જ વારમાં દ્રૌપદી આવ્યા. દાદા હું આવી ગઈ છું. અને દાદા હું આવી ગઈ છું કહ્યું ને ત્યાં અખંડ સૌભાગ્યવતી ભવ. અને જ્યાં દાદાએ ચર્મચક્ષુ ખોલ્યા, હળવે રહીને કહ્યું, તમે આયા કેવી રીતના? દાદા હું એકલી આવી. દાદા ભીષ્મએ કહ્યું, બેટા હસ્તિનાપુરનો રિવાજ છે, સંધ્યાકાળ પછી કોઈ પણ પુત્રવધુ કે ઘરની દીકરી બહાર ના નીકળે. આજકાલ જેવું નતું, સંધ્યાકાળ પછી શોપિંગ કરવા જાય. દાદા હું એકલી આવીશ. દાદા કે બને નહીં. આચમની જળ મુખમાં મૂક્યું ને દાદા આયા. દ્વાર પર આવીને દ્વારપાળને પૂછ્યા, દીકરીની હારે કોણ આવ્યું છે? એક દ્વારપાળે કહ્યું કે દાદા ઓલું વૃક્ષ છે ને, એ વૃક્ષના નીચે એના કોઈ ચાકર જેવો ઊભો છે ખરું, જઈને કોઈ બોલાવે છે. અને જ્યાં સેવક ગયા, હળવે રહીને બોલાવે, ચલો દાદા બોલાવે છે. અંધારું છે, મુખના દર્શન થતા નથી. હળવે રહીને દાદા ભીષ્મએ પૂછ્યું, કોણ કોણ? દ્વારિકાનાથે સેવકોને કહ્યું કે જરા બત્તીની વાત મોટી કરીને બત્તી ઊંચી કર તો દાદાને મારા દર્શન થાય. અને બત્તીની વાત મોટી કરીને બત્તી ઊંચી કરી એટલે ભગવાન દ્વારિકાનાથે દાદાને પગે લાગીને કીધું, માય બાપ એ તો હું તમારું કૃષ્ણ.
અને હળવે રહીને કહ્યું, દ્રૌપદી, બધાનો ભરોસો થાય, તારી હાથે આવ્યો છે આનો આટલો ભરોસો ના થાય.